અમદાવાદના મણિનગરમાં સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાને લઈ આખું ગુજરાત સ્તબ્ધ છે. સિંધી સમાજ અને સ્થાનિક લોકોએ મણિનગર રેલવે ક્રોસિંગથી રામબાગ અને પાછા રેલવે ક્રોસિંગ સુધી શાંતિપૂર્ણ રેલીનું આયોજન કર્યું. આ રેલીમાં એક હજારથી વધુ લોકોએ હાથે કાળી પટ્ટી બાંધી ભાગ લીધો. આ રેલીનો ઉદ્દેશ ફક્ત એક સમાજ માટે નહીં, પરંતુ ભવિષ્યમાં અન્ય સમાજો આવી ઘટનાઓ ન બને તે માટે જાગૃતિ લાવવાનો હતો. રેલી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાઈ અને સ્થાનિક લોકોએ આ ઘટનાને ખૂબ દુઃખદ ગણાવી હતી.
આ સૌ સમાજના તરફથી રેલી છે, ખાલી અમારા સમાજ તરફથી કે અમારા તરફથી નથી. અને માંગણીઓ એવી છે કે કાલે પણ આપણે બધી રજૂઆતો કરી હતી અને સરકાર અમારા સપોર્ટમાં જ છે ને બધું કામ જ્યારથી કાલથી બધા સમાચારો ગયા છે એટલે સરકાર એમાં કામ ઉપર લાગેલી છે. માંગણીઓનું એવું છે કે જે જે આ જે આ ઘટના થઈ છે એ ઘટના બહુ દુઃખદ છે અને આવું નથી કે આ ખાલી એક સમાજ માટે યા એક માટે છે, આવું નથી કોઈના માટે, પણ આ આખા આપણા ભવિષ્યને આપણા બાળકો માટે છે. અને એ એ હિસાબે બધાને આપણને વિચાર.